આપણા સતાધારથી બહુ સારા સંબંધ હતા. એકવાર અમે ત્યાં આવ્યા હતા એટલે બેને અમને ના બોલવાના શબ્દો બોલ્યા હતા. અમે કઈ માથાકૂટ કરી નહીં.
કોણ બોલ્યું હતું?
અમે તો કીધું જે જાણે ઠાકર જાણે, આનો ફેસલો ઠાકર કરે. અમે નીકળી ગયા, બરોબર.
નહીં, એટલે કોણ આ વિજય ભગત બોલ્યા હતા કે ઓલા
નહીં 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 નહીં,
ઓલી બાઈ છે ઈ?
વિજય ભગત નહીં, એક
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, vasant chavada પર એક અજાણ્યા વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ વ્યક્તિ જે છે સતાધાર ધામને લઈને કેટલીક વાતો કરે છે, જે સાંભળીને મિત્રો તમે પણ ચોંકી જવાના છો. કારણ કે મિત્રો આ જે વ્યક્તિ છે એ વિજય બાપુ તેમજ સતાધારની જે ધામ છે એના બાજુમાં એક બંગલો આવેલો છે, તેની અંદર એક મેડમ રહે છે. તેને લઈને મિત્રો આ રેકોર્ડિંગ અંદર કેટલાક એવા ખુલાસા કરે છે જે સાંભળીને તમને પણ વિશ્વાસ નહીં આવે. મિત્રો, આ વ્યક્તિ વાત vasant chavada સાથે કરી રહ્યો છે, પરંતુ મિત્રો આ વ્યક્તિની વાત સાચી છે કે ખોટી એ વાતની જે આપણી ચેનલ પુષ્ટિ કરતી નથી. આ વાત સાચી પણ હોઈ શકે કે ખોટી પણ હોઈ શકે. મિત્રો, આ વાતને લઈને તમારા શું માનવું છે કે ખરેખરથી આ સત્ય હકીકત છે કે પછી આ વ્યક્તિ જે છે એ ખોટી વાતો કરી રહ્યો છે? મિત્રો, એને લઈને તમારા વિચારો ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. તેમજ મિત્રો, એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
સતાધારથી બહુ સારા સંબંધ હતા. એકવાર અમે ત્યાં આવ્યા હતા એટલે બેને અમને ના બોલવાના શબ્દો બોલ્યા હતા. અમે કઈ માથાકૂટ કરી નહીં.
કોણ બોલ્યું હતું?
અમે તો કીધું જે જાણે ઠાકર જાણે, આનો ફેસલો ઠાકર કરે. અમે નીકળી ગયા, બરોબર.
નહીં, એટલે કોણ આ વિજય ભગત બોલ્યા હતા કે ઓલા
નહીં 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 નહીં,
ઓલી બાઈ છે ઈ?
વિજય ભગત નહીં, એક નાના મેન જે છે એ બોલ્યા.
એટલે પણ ઈ કોણ છે?
એ બેન જે છે એ બંગલાવાલા, હે બંગલાવાલા બેન.
ઠેક ઓલી ગીતા બંગલાવાળી. હા.
ભગત ભૂંડિયું કરી. આ તમારી ગણિકા સતાધારમાં આવતા સેવકોને ગાળું દઈ દે, ન બોલવાનું બોલી દે, અને વળી પાછા વાહણે તમે માણસોએ મોકલો અને એને મારો. આ કેટલું યોગ્ય ભગત? આ હું અમથા અને ઉડતી વાતો નથી કરતો, હમણાં મૂકું છું, સાંભળજો કે તમારી ગણિકાએ તમારા હું તંબુરો આપા ગીગાના સેવક જે છેક મહારાષ્ટ્રથી આવ્યા હતા, એને આ તમારી ગણિકાએ ન બોલવાના શબ્દો બોલ્યા અને એ લોકો ત્યાંથી બિચારા નિરાશ થઈને વયા ગયા. અને અમરેલીના ચક્કરગઢ રોડ ઉપર તમારા મોકલેલા નમૂનાઓએ એ લોકોને માર્યા હતા. પણ ભગત, એના ડ્રાઈવરે જે વિડીયો ઉતાર્યો હતો ને એ તમને નડ્યો હતો, જેના લીધે તમારે આ બધું કરવું પડ્યું હતું. પણ હવે એ પુરાવા આપણી પાસે છે. ઠીક છે, હવે એ તો જરૂર પડે મૂકશું. પણ એક વાત કહી દઉં કે આટલો મોહ હારો નથી. આપા ગીગાએ આ જગ્યાને એના લોહીથી ઊભી કરી છે અને તમે આજે સમાધિને લજાવવા ઊભા થયા છો. ભગત, રહેવા દ્યો, આ હારું નથી. જ્યારે વિદ્રોહ થાય ને ત્યારે ધોતી પકડવાનો સમય નહીં રી ભગત, એવું ભાગવું પડશે. અત્યારે સાંભળો કે મારી પાસે આ પુરાવો કેવી રીતે આવ્યો છે. બાકી તો એ રૂપાળી રાધાને હું મૂકી જગતને દેખાડી કે આ એ રૂપાળી છે કે જેમાં અમારા ભગત મોહ્યા છે. ભગત, હજી કહું છું, આ મોહ હારો નથી, રેવા દો. સાંભળો.
આપણા સતાધારથી બહુ સારા સંબંધ હતા.
હમ.
એક વાર અમે ત્યાં આવ્યા હતા એટલે બેને અમને ન બોલવાના શબ્દો બોલ્યા હતા.
એટલે કોણ બોલ્યું હતું?
અમે કઈ માથાકૂટ કરી નહીં. અમે તો કીધું જે જાણે ઠાકર જાણે, આનો ફેસલો ઠાકર કરે. અમે નીકળી ગયા, બરોબર?
નહીં, એટલે કોણ આ વિજય ભગત બોલ્યા હતા કે ઓલા
નહીં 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 નહીં,
ઓલી બાઈ છે ઈ?
વિજય ભગત નહીં, એક નાના મેન જે છે એ બોલાય.
એટલે પણ ઈ કોણ છે?
ઈ બેન જે છે એ બંગલાવાલા.
ઠેક ઓલી ગીતા બંગલાવાળી.
હે, બંગલાવાલા બેન.
હા
ચક્કરગઢના પાટિયા પર મને માર્યા હતા ભાઈ.
હા હા
મારવાનું કારણ એવું હતું કે જે કઈ શબ્દ બોલ્યા હતા ને મને
હા
બેન, એ અમારા ડ્રાઈવરે મોબાઈલમાં લઈ લીધું.
હા. વિડીયો ઉતારી હમ.
લઈ લીધું તું અને એ મેં છે ને બે ત્રણ જગ્યા સેવકોમાં ફરાવી દીધું.
બરાબર.
અને પોલીસની ગાડી આવી.
અને પોલીસે જ છોડાવ્યા અમને. એટલે મને કે તમે ગાડીમાં બેસી જાઓ અને પેલા કમ્પ્લેન લખાવો
હા
આ કોણ છે. એટલે મેં એને એમ એને કીધું કે આ સત્તાધારના છે. એ બે નતા ને બીજા બે જણા હતા એની સાથે, એ ગધઈ કોમના જ હતા, એ પપ્પુ કે એવું કંઈક નામ હતું.
હા હા હા.
પણ મેં કીધું હવે જો ભાઈ મારે ત્યાં ત્યારથી હું સતાધાર ગયો નથી, મારે જવું નથી. મારો ઠાકર અહીંયા હરિહર ચડાવે છે, હવે આપણે એનાથી કાંઈ લેવા દેવા નથી.
હમ હમ
એ મને ખૂબ માર્યા નહીં, ખરાબ કામ કર્યું. હવે તમે મને ગાળો કાઢી જેમ તેમ બોલ્યા, એટલે અમારા ડ્રાઈવરે મોબાઈલમાં લઈ લીધું.
બરાબર છે. હમ. બરાબર છે.
મોબાઈલમાં લીધું એટલે એ બે ચાર જણાને મોકલી દીધું હતું.
હમ હમ હમ.
એમાં ઈ પછી ભાઈ આવી વાત તો એને કર્યા વગર રહે જ નહીં મેડમ.
એટલે આ એક વર્ષ પહેલાનો જ બનાવ છે ને સાહેબ?
હા હા હા, હમણાં બનાવ છે બસ.
કેમ કે ત્યાં આનું શાસન જાણે એને બાપુજીની પેઢી ચલાવતા હોય એવી રીતે ચલાવે છે.
ભાઈ આવું ન કરાય, આ બધું અયોગ્ય છે. આપણે બીજું આમાં આગળ કઈ જાણતા નથી.
બરાબર. ગરીબ લોકોને હેરાન કરવાના, મારવાના.
નહીં નહીં નહીં, મરાય નહીં, મરાય મરાય ભાઈ, હું કઈ કોઈનું ખાઈને બેઠો નથી.
જે લોકો એમ નહીં, જે લોકો સત્તાધારને સાચવે છે, લાખો રૂપિયાના દાન કરે છે, દાન કરતા કરતા ત્યાં ઓલા સામાન્ય માણસની જેમ ઓલા ગૌશાળાની અંદર સફાઈ કરતા હોય, બરાબર, આટલું બધું કરતા હોય છતાં એને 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 કોઈની નથી પીડી, એ કાને જ હાંસવીને બેઠા છે.
હા, વાત છે, વાત. નહીં નહીં, આવું આવું ન કરાય. અને ભાઈ આ છે ને એ ન્યા આપવો ગીગો બેઠો છે, અલખનો ઓટલો છે, એ કોઈને નહીં છોડે, એ મને પૂરો વિશ્વાસ છે.
હમ. એ તો બરાબર.
આ બધું એક દી ઉઘાડું થવાનું છે.
સાહેબ, જો આ હું તો એક જ વસ્તુને માનું છું કે તમારો એક સમય હોય, દસકો હોય, દસકામાં જો તમે સાચવી લ્યો ને તો તમારું હાયલું જાય.
બસ. હા હા.
બાકી પછી જો તમે એ દસકામાં ફૂલાઈ ગયા ને એટલે પછી તમારું કઈ વધવાનું નથી. અને હવે આ વિજયભાઈનું એવું જ થયું છે.
સતાધાર એટલે આજે વર્લ્ડમાં નામ છે સતાધાર. અને તમે જો આવું સેવકોને હેરાન કરો.
પણ આ હતા જ ને સાહેબ, કેટલા શામજી બાપુ થઈ ગયા, જીવરાજ બાપુ હતા, આ બધા હતા, કોઈ દી વિવાદમાં આવ્યા ક્યાંય?
નહીં બાપા, એ તો કેટલા પ્રેમથી બોલાવતા, બેસાડતા, ઓછામાં ઓછું એમ તો પૂછતા ક્યાંથી આવો છો, બેહો, ચા પીવો, આટલું તો કેતા જોઈ બધા, પ્રસાદ લઈને જાઓ.
હા. અને અત્યારે તો અત્યારે ઓલો થાળી ધોવા વાળો ધમકાવે, બરાબર ને, સિક્યુરિટી લઈને ઊભો ઈ ધમકાવે, હવ ધમકાવે.
પણ ભાઈ ધર્મની જગ્યાએ સિક્યુરિટીની જરૂર જ નથી.
હા, એ તો બરાબર જ છે.
ત્યાં શું કરવા સિક્યુરિટી?
કાંઈ નથી, પણ હવે ઠીક છે.
આપણે ક્યાં બિઝનેસ કરવો છે?
અને બીજું સાહેબ, મારે એ કેવું હતું તમને કે તમે જે મને વાત કરી કે તમારા ડ્રાઈવરે ઓલું જે મોબાઈલમાં ઉતાર્યું હતું એ મને મળે ખરું?
જી જી, તમને એવું હોય તો મોકલી દઈશ, બીજું શું.
તો મને વોટ્સઅપમાં આમાં મોકલજો ને, કેમ કે મારે મારે ખાલી રૂપાળી રાધાને જોવી છે.
મોકલી દઈશ.
એવું તો શું છે એમાં કે જેને લઈ અને આવડી મોટી વિશ્વભરમાં પ્રખ્યાત જગ્યા છે એને પડતી મૂકીને ભાઈ એમાં મોહાણા છે.
હું તમને છે ને, હું તમને મોકલું છું.
હા, ભલે ભલે ભલે.
મારા નંબરથી નહીં, બીજા નંબરથી મોકલી આપું.
કોઈ વાંધો નહીં, મને મોકલજો.
હા, મોકલી આપીશ, મોકલી.
એ હા.